અમદાવાદની શેઠ સીએન વિદ્યાલયના 111 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે 1962થી લઈને 2023 સુધીની બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું વાર્ષિક સંમેલન યોજાયું હતું, જેમાં અંદાજિત 2500 કરતાં વધારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરની પ્રતિષ્ઠિત એવી સંસ્થા શેઠ સીએન વિદ્યાવિહાર તેની સ્થાપનાના 111 વર્ષની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સંસ્થાની મુલાકાત લીધી હતી અને પોતાના સ્મરણો વાગોળ્યા હતા. આ સાથે જ live painting, tattoo art, caricature, live painting, food court, સંગીતના કાર્યક્રમો, ઓપન માઇક વગેરે કાર્યક્રમ યોજાયા હતા.
હું અહીંયા 2018 બેચમાંથી પાસ આઉટ થયેલી છું અને આજે 111મા વર્ષના અલુમનાઈ મીટના રિયુનિયનમાં અમે લોકો સીએનમાં આવ્યા છીએ અને એટલો બધો અદ્ભુત પ્રોગ્રામ અહીંયા થઈ રહ્યો છે. બધી જ જાતની ફેસિલિટીઝ છે, બધું જ છે. ઇનફેક્ટ અમે નાનપણમાં ભણી ગયેલા ત્યારની જે બધી વસ્તુઓ ખાધી હતી, મજા કરી હતી, સ્ટુડન્ટ્સ બધા જ મળી રહ્યા છે, બધું જ ખાય છે અને પ્લસ બે પેઇન્ટિંગ્સ બી કરી રહ્યા છે. સો એક સરસ રિયલ પેઇન્ટિંગ છે, એક તમારું કાર્ટૂન બનાવીને આપે છે ને અહીંયા બધી જ વસ્તુઓ બહુ જ અદ્ભુત છે.
1988માંથી અહીંયા 12મું ધોરણ પાસ કર્યું હતું. હું અત્યારે સિવિલ એન્જિનિયર છું. કન્સ્ટ્રક્શન અને વેલ્યુએશન એ મારું પ્રોફેશન છે. આ સ્કૂલમાં અમે ભણતા હતા ત્યારે આ સ્કૂલમાં ભણવું એક અમારા માટે સ્ટેટસ ગણાતું હતું. આ સ્કૂલ જેટલું મોટું કેમ્પસ, આટલું સરસ પ્રાર્થના મંદિર અને અહીંના જે બી ટીચર્સ હતા એ પોતાના પોતાના સગા પુત્રોને પણ એટલા જ પ્રેમથી ભણાવતા હતા અને એટલી જ અમારા લોકોની કાળજી લેતા હતા. આજે અમે જે પણ કંઈ કહીએ છીએ એ આ શાળાના શિક્ષકોને આભારી છે. બધું અમારી કેરિયર જે બી છે આ શિક્ષકોને આભારી છે.
આ પ્રસંગ નિમિત્તે શેઠ CN College of Fine Arts પણ તારીખ 24 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી એન્યુઅલ ડિસ્પ્લેનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓના વાર્ષિક કાર્ય પ્રદર્શિત થશે. તે ઉપરાંત આર્ટ ઇન્સ્ટોલેશન, વિદ્યાર્થીઓના મ્યુઝિકલ પરફોર્મન્સ અને વિવિધ ડેની ઉજવણી કરવામાં આવશે, જેમાં artist day, character day, traditional day, mismatch day અને ફેરવેલ જેવા કાર્યક્રમો યોજાશે. વિશાળ કદના આર્ટ ઇન્સ્ટોલેશન અને સ્ટેજ બેકડ્રોપ જગ પ્રસિદ્ધ કલાકાર વિન્સેન્ટ વાન ગોગની કૃતિઓની થીમ પર કરવામાં આવી છે.
શેઠ સીએન વિદ્યાવિહારના 111 વર્ષ પૂરા થયા છે. અમે એવું માનીએ છીએ કે આ 111 વર્ષની જે સફર છે એ સફરમાં વિદ્યાર્થીઓનો ખૂબ મોટો ફાળો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અમને મળવા માટે આવતા હોય અને એ વખતે એમના શાળા જીવનના સંસ્મરણોને ખૂબ ભાવપૂર્વક યાદ કરતા હોય છે. એટલે એવું લાગ્યું કે આ 111 વર્ષની ઉજવણીને યાદગાર બનાવવામાં એમના વિદ્યાર્થીઓ જો સાથે જોડાય તો તેના જેવું ઉત્તમ બીજું કશું જ ન હોય. એટલા માટે આજે આ સમગ્ર કેમ્પસમાં બધા જ જૂના વિદ્યાર્થીઓ આવે, પોતાના શાળા જીવનના સંસ્મરણોને તાજા કરે, પોતાના મિત્રોને મળે, પોતાના શિક્ષકોને પણ મળે અને એ રીતે આનંદ કરે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ મન ભરીને પોતાના સંસ્મરણો યાદ કર્યા હતા. ફોટોગ્રાફી સેશનમાં સહયોગી થઈ અને જૂના મિત્રો સાથે સમય પસાર કરી આનંદ માણ્યો હતો.